શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ, શ્લોક ઓગણપચાસ પચાસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક ઓગણપચાસ.
મા તે વ્યથા મા ચ વિમૂઢભાવો દૃષ્ટ્વા રૂપં ઘોરમીદૃં મમેદં વ્યપેતભીઃ પ્રીતમનઃ પુનસ્ત્વં તદેવ મે રૂપમિદં પ્રપશ્ય.
અર્થાત ભગવાન અહીં અર્જુનને કહી રહ્યા છે કે મારા આવા વિકરાળ રૂપને જોઈને તને વ્યાકુળતા ન થાવ અને મૂઢ ભાવ પણ ન થાવ. તું નિર્ભય અને પ્રસન્ન મન થઈને એ જ મારા આ શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ રૂપને ફરીથી જો. તો ભગવાને જ્યારે વિશ્વરૂપ દર્શન અર્જુનને કરાવ્યા ત્યારે અર્જુન વ્યાકુળ થયા, ભયભીત થયા અને હરખ પણ પામ્યા. ભગવાન અહીં કહી રહ્યા છે કે તમે વ્યાકુળ ના થાઓ, નિર્ભય બનો અને મારું અસલ રૂપ શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ રૂપ આપ ફરીથી જુઓ. શ્લોક પચાસ.
સંજય ઉવાચ ઇત્યર્જુનં વાસુદેવસ્તથોક્ત્વા સ્વકં રૂપં દર્શયામાસ ભૂયઃ આશ્વાસયામાસ ચ ભીતમેनं ભૂત્વા પુનઃ સૌમ્યવપુર્મહાત્મા.
અર્થાત સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે કે હે રાજન, વાસુદેવ શ્રીહરિએ અર્જુનને આ પ્રમાણે કહીને એવું જ પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને પછી સૌમ્ય મૂર્તિ થઈને આ ભય પામેલા અર્જુનને મહાત્મા શ્રી કૃષ્ણે ધીરજ આપી. તો સંજય ધૃતરાષ્ટ્રને જણાવી રહ્યા છે કે અર્જુન કૃષ્ણ ભગવાનના વિશ્વરૂપ દર્શનથી ભયભીત થયેલા હતા. ભગવાને ફરી સૌમ્ય મૂર્તિ થઈ ચતુર્ભુજ દર્શન કરાવી અને અર્જુનને ધીરજ આપી. જય શ્રી કૃષ્ણ.